પુલ બનાવવામાં થતો ભ્રષ્ટાચાર રોકવો અતિ આવશ્યક.
કચ્છ જિલ્લો એ અધિકારીઓ માટે જાણે ભ્રષ્ટાચાર કરવાનું કેન્દ્ર બની ગયો હોય તેવો તાલ સર્જાઈ રહ્યો છે. જિલ્લામાં નાનામાં નાના કામથી મોટામાં મોટા કામમાં તમામે તમામ જગ્યાએ અને તમામ લોકો દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના ખત્રી તળાવથી માંડવી જતા રસ્તા પર જે પુલ બનાવવામાં આવ્યા છે તે પુલનું સ્થળ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારે ત્યાં જઈને જોતા નજરે પડ્યું કે આ પુલ બનાવવા સમયે સિમેન્ટ નહીં પરંતુ રેતી વાપરવામાં આવી છે અને તેના કારણે કોઈ પણ એક ધક્કો લાગે અને આ પુલની પાળી તૂટી શકે તેમ છે અને તેનાથી કોઈ મોટો અકસ્માત સર્જાશે તો આ માટે જવાબદાર કોણ રહેશે? જો આટલી હદે ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોય તો પછી નાગરિકોને સુવિધાઓ ક્યાંથી મળે? અધિકારીઓને ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કરવામાં જ રસ છે અને નાગરિકો કરવેરા ભરે છે તેમ છતાં તેઓને સુવિધા નથી મળતી, તો પછી કરવેરા ભરવાનો મતલબ પણ શું? જો આ પુલ બનાવવામાં લોટ, પાણી અને લાકડા જેવો તાલ સર્જાયેલો છે તો મોટા મોટા જ્યારે પુલ બનતા હશે ત્યારે તેની સ્થિતિ શું હશે? આ પુલના દ્રશ્ય આપ જોઈ શકો છો કે કેટલી બધી તિરાડો પડી ગઈ છે અને હવે તો પથ્થર પણ ઉખડવા લાગ્યા છે. જો એક પણ ગાડીનો ધક્કો લાગશે તો આ પુલ ગમે ત્યારે તૂટી શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આવો આ અંગે વધુ વાત સાંભળીએ અમારા રિપોર્ટર પાસેથી.
કચ્છ કેરની ટીમ અત્યારે માંડવી રોડ ઉપર આવીને ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે જે પુલ બનાવવામાં આવે છે, કંતી તળાવથી કરીને માંડવી રોડ ઉપર જઈએ, આવા કેટલા પુલ આવે છે, જેમ હાથપિંજર કેમ હોય એમ એના દેખાય છે, બધા કાંકરા દેખાઈ જાય છે. અને આ પુલ કોક એક્સિડન્ટ કરી ગયો, જોવો છો આમાં કે સિમેન્ટનો કલર ડાર્ક કલર હોય, આ રેતી જેવો કલર દેખાય, જાણે વાની વાપરેલી હોય. ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરના કારણે કામ ખરાબ થાય છે. હાલ તે જરાક ધક લાગે ને પુલિયા તૂટી જાય છે. હે? આ જોવા જઈએ આપણે, સિમેન્ટ છે ને આવી રીતે તૂટે નહીં ક્યારે. અને આવા કેટલા પણ કેટલા પુલિયા છે જેમાં કાંકરા દેખાઈ ગયા છે. જે ગુણવત્તામાં કામ કરવું જોઈએ એ ગુણવત્તામાં કામ થતું નથી. ભ્રષ્ટ કોન્ટ્રાક્ટર, ભ્રષ્ટ અધિકારીઓની મિલીભગતના કારણે જેટલા પણ પુલિયા છે બધા આવા ખખડી ગયા છે. સામે તમે જોઈ રહ્યા છો કે સામેની સાઈડ તમે બતાવો, કાંકરા દેખાઈ ગયા, સિમેન્ટ તો ઉખડી જ ગયો છે. આવું કામગીરી હોય? આ ડિઝાઇન તો આવી હોય જ નહીં. આ ડિઝાઇન છે, આ ડિઝાઇન નથી, કાંકરા દેખાય છે બધા. ને પાછળ પણ થીગડા જ મારેલા છે. પાછળ જોશો તમે તો વાટા કરેલા છે પાછળના. મેક્સિમમ જગ્યાએ જ્યાં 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 કટિંગ આવે છે એમાં તિરાડો પડી ગઈ છે. તો આવું તકલાદી કામ કરી લાખો રૂપિયા પુલના વસૂલ કરે છે અને 12 મહિના 2 વર્ષ આવા પુલિયા હાલતા નથી, તૂટી જાય છે. કેટલી હદે યોગ્ય છે? એવા ભ્રષ્ટ અધિકારી અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટ કરવા જોઈએ અને અધિકારીની હકાલપટ્ટી કરવી જોઈએ, આવી લોક માંગણી છે.